ગુજરાતમાં ક્લાઈમેટ એક્શન માટે ફાઇનાન્સિંગ કૃષિ, પ્રતિરોધક ક્ષમતા વિષય પર સેમિનાર યોજાયો.
મહેસાણાની ગણપત યુનિવર્સિટી ખાતે આયોજિત વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં રાજ્યમાં ક્લાઇમેટ એક્શન માટે ફાઇનાન્સિંગ કૃષિ, પ્રતિરોધક ક્ષમતા અને તેનાથી વિશેષ વિષય પર કૃષિ વિભાગ દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ઉપસ્થિત વર્લ્ડ બેંકના ક્લાઇમેટ ચેન્જ પ્રતિનિધિ યશિકા મલિકે કહ્યું હતું કે પ્રધાનમંત્રીએ ભારતના વિકાસ માટે તમામ ક્ષેત્રમાં ઉચ્ચ ધ્યેયો આપ્યા છે. ગુજરાત જૈવ વિવિધતા સાથે ભૌગોલિક સ્તરે પણ વિશિષ્ટતા ધરાવે છે, ત્યારે ક્લાઇમેટ ચેન્જ માટે એક્શન પ્લાન તેમજ કૃષિમાં કાર્બન એમિશનના ઘટાડા માટે જરૂરી માળખું અને ક્ષમતા વિકસાવવામાં અગ્ર બની રહ્યું છે, જે અભિનંદનને પાત્ર છે. પેનલ ડિસ્કશનમાં વરહા પ્રોડક્ટના હેડ સૂરજ સિંઘે crop residue bio fertilizer, organic carbon દ્વારા થતા પ્રદૂષણને ઘટાડવા માટેના પોતાના ઉપાયો સૂચવ્યા હતા, જ્યારે ચિન્મય થોન્સે જણાવ્યું કે ગુજરાત high quality project line ground ફિટિંગનું assessment, research studies અને ડેટા રૂમના નિર્માણ થકી ક્લાઇમેટ ચેન્જ અંગે નેચર બેઝ સોલ્યુશન લાવવા પ્રયત્નશીલ છે. આ માટે એક્શન પ્લાન અને ફાઇનાન્સિંગ મહત્વનું પરિબળ બની રહેશે. કલ્પેશ ગડાએ blended funding, guarantee funding, credit guarantee, risk sharing facility અને રેઝિલિયન્સ સ્ટ્રક્ચર જેવા મુદ્દાઓ પર કાર્બન પ્રોજેક્ટ અને પોલિસી લગતા માહિતી આપી હતી. એલ્કોમ કંપનીના શ્રી સિદ્ધાર્થ કૌલે નેચરલ ફર્ટિલાઇઝર, બાયોગેસના ઉપયોગ અને કાર્બન ક્રેડિટના વિકાસ પર જાગૃતતા લાવવા પર ભાર મૂકી તેના ફાયદાઓ વિશે જણાવ્યું હતું.